લઈ તમામ પક્ષો દ્વારા એક બાદ એક ઉમેદવારોના નામોની યાદી જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે હવે તમામ પક્ષોના ઉમેદવારો ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ત્યારે આણંદમાં પણ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ રેલી યોજી જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી પત્ર ભર્યું હતું.
જિલ્લાની ગૌરવવંતી ધરતી પરથી સૌ સમાજના, સૌ જાતિ ધર્મના તમામ ભાઈઓ બહેનો અને સાથીઓના સહકારથી, આશીર્વાદથી આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તમે જોયું હશે જે ઉમળકા સાથે, જે ઉત્સાહ સાથે તમામ વર્ગના લોકો આમાં જોડાયા અને અમારો જે સંકલ્પ છે કે આણંદ જિલ્લાને સૌના સાથ સાથે બધાનો જ વિકાસ થાય, ખાલી મુઠ્ઠીભર લોકોનો નહીં અને ખાલી સૂત્રમાં વિકાસ ના થાય, પણ સામાજિક ન્યાય મળે, દરેકને સમાન અધિકાર મળે, સૌ સાથે મળીને આણંદ જિલ્લાના જે પ્રશ્નો છે, સિવિલ હોસ્પિટલનો પ્રશ્ન હોય, તાલુકે તાલુકે જીઆઈડીસી બનાવવાનો પ્રશ્ન હોય, કે ખારાશ જે વધી રહી છે તો આડબંધ બનાવવાની વાત હોય, એ તમામ જિલ્લાના લોકોના જે સળગતા પ્રશ્નો છે એના નિવારણ માટે સૌ સાથે મળીને કામ કરીશું. એ ગાંધીનગર હોય કે દિલ્હી હોય, આણંદનો અવાજ બુલંદીથી પહોંચાડવા માટેનો અમારો સંકલ્પ છે અને સૌ સાથે મળી આણંદને નંબર 1 બનાવીશું. ટાર્ગેટો નક્કી કરવાવાળા એ 2 સીટો પર તો ઉમેદવારો બદલ્યા છે અને હજુ આવતીકાલ સુધી ઘણા બધા બદલાય એવી લોકચર્ચા ચાલી રહી છે. અત્યારે તો એ લોકો એમના ઉમેદવારો બદલવા કે નહીં એના ટાર્ગેટમાં છે. જનતા જનાર્દન છે. અને તમે લખી રાખજો કે 2004 જેવું રિઝલ્ટ Gujarat અને દેશમાં આવવાનું છે. પરિવર્તન માટે લોકો મત આપવાનું મન બનાવી ચૂક્યા છે. 7 તારીખે મતદાન થશે, આણંદથી પરિવર્તનની શરૂઆત થશે, Gujarat અને આખા દેશમાં પરિવર્તન થશે અને India ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનશે. આ ભૂમિ શૌર્યની ભૂમિ છે, ગૌરવવંતી ભૂમિ છે અને ક્ષત્રિયનું કુળ અને ક્ષત્રિયનું લોહી. ભગવાન રામ પણ ક્ષત્રિય કુળમાં હતા અને તમામ ભગવાનો ક્ષત્રિય કુળમાં જન્મ લીધો અને એના જ માટે અધર્મ સામે ધર્મની લડાઈ હોય, અસત્ય સામે સત્યની લડાઈ હોય અને જૂઠ સામે સચ્ચાઈની લડાઈ હોય ત્યારે જય બોલાવી જરૂરી છે. અત્યારે જે અધર્મ હાવી થઈ રહ્યું છે, અસત્ય હાવી થઈ રહ્યું છે, જે જૂઠા લોકો હાવી થઈ રહ્યા છે, બેન દીકરીઓનું અપમાન કરવાવાળા આજે સત્તામાં બેસે એવા સ્વપ્ન જોઈ રહ્યા છે, ત્યારે તમામનો જવાબ આ જયમાં મળશે.
Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે ઉમેદવારી ફોર્મ ભરવાના હતા, જેમાં વિજય